લોભ થવા લાગે છે શિથિલતાવા લાગે છે તો બાપા કઈક એવો ઉપાય બતાવો કે આપ લાખ ગાઉ છેડા હો અમારાથી ફિઝિકલી ગમે તેટલા દૂર હોય પણ નિયમ ધર્મમાં ક્યારે શીખિલતા ના આવે અને આપણા અક્ષરદાત્ના યોદ્ધા બનીને આપની જાતિ ગજગજ ફૂલે એવા નિયમ અમે પાળી શકીએ એના માટે આપણે શું કરવું જોઈએ મેં ઉપાય છે તમે કરો કરો ઉપાય છે પતંગનું દર્શાંત હાથમાં દોડી હોય અને પતંગ ભલે માઇલો દૂર હોય પણ હાથમાં દોડી છે એટલે પતંગ તમારી પાસે છે નહીં તો મોટો પતંગડો હોય મોટો પતંગડો પણ દોરી ઘટ દોરી હાથમાં ના હોય અને યાદમાન હોય કાઈ દૂર જટે જટે તે એ મારો વિના માર વિના આગ વિના માર વિના આગ્રહ માં ક룸 મિત મહિને કરમ પૂજે સ્વામી શ્રી નિયમ ધર્મ ની લડતા આજીવંત રહે સમી ભોય કે દૂર હોય છતાં પણ આજ્ઞા પાલન નો અદ્ભુત રોજવાર બતાવ્યો પાપા ચોથો એક પ્રશ્ન આપણે પૂછવો છે શાસ્ત્રીજી મહારાજ કેતા નિષ્ઠાના મોલમાં વસે મારો વાલ્મો જ્યાં નિષ્ઠા છે ત્યાં ભગવાન અખંડ હાજર જ છે અમે રાખવાનો છીએ પણ ક્યાંક શારીરિક સંકટો આવે આર્થિક અગવડો આવે ક્યાંક પારિવારિક પ્રશ્નો આવે ક્યાંક વ્યવહારિક વિઘ્નો આવે ક્યાંક કોઈક બીજા એમને બીજે લઈ જનારા મળે તો અમારી નિષ્ઠામાં પોલ થઈ જાય છે નિષ્ઠા ડગી જાય છે બાપા મેં વચનાવૃત વાતોમાં સાંભળ્યું છે કે ગુણાતી સંત દ્વારા ભગવાન પ્રગટ છે અને આપ પણ બોલ્યા છો કે સંત દ્વારા ભગવાન પ્રગટ છે પણ બાપા જ્યારે બે જણા ચાલતા હોય કોઈક આપને કરે બેસાડે આપ માંડ માંડ ચાલી શકો ત્યારે પણ અમને મનુષ્ય આવી જાય છે ક્યારેક અમારી સામે ન જુઓ અમને ન બોલાવો અમારા સંકલ્પ પૂર્ણ ન કરો અભિષેક કરીએ પત્ર લેખન કરીએ છતાં પણ આશીર્વાદ ન ફળે ત્યારે ફરી પાછો મહારાજ સ્વામી માં કે આપમાં મનુષ્ય ભાવ આવી જાય છે બાપા આજે એવી ચાવી ભરી આપો કે આપ ન જુઓ ન બોલાવો સંકલ્પ પૂરા ન કરો દુખોના ડુંગરો તૂટે પણ કદી આપના થકી અમારું મુખ ફેરવાય નહીં અક્ષર પુરુષો તમની નિષ્ઠા અને ગુણાતી ગુરુરી મહંત સ્વામી મહારાજ દ્વારા જ ભગવાન પ્રગટ છે એવી પ્રતિતિ અમને કાયમ રહે એના માટે કઈ ચાવી અમારે વાપરવી જોઈએ बात करे चवी प्रश्नों गे अंतर निष्ठा दृढ़ परमुजे साई बापा वेदवचनों उच्चारी गांधी નાના નાના શબ્દોમાં નાના નાના વાક્યોની અંદર આપણને સાધનાનો સાર સમજાવી રહ્યા છે પાપા આપનો ખૂબ ખૂબ આભાર આપે અમારા સમસ્યાઓના સમાધાનો આપ્યા છે હવે સમય છે પ્રાર્થનાનો તમામ સંતો ભક્તોને વિનંતી છે કે બધા જ હાથ જોડીને કરબદ્ધ થઈને બધા જ પોતાના સ્થાન પર કટ્ટાર બેસીને પરમ પૂજ્ય સ્વામીશ્રીના રાજકોટ રોકાણના અંતિમ સભાના સત્પુરુષ સદપુરુષિને વિદાય દિને સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ એ પ્રાર્થના નથી પરંતુ કેવળ આ શબ્દોને મનની અંદર રટાવાના છે અને ગદગદ કંઠે રોમાંચિત ગાત્રે ગુરુહરિના ચરણોમાં ગુરુહરિના દર્શન કરતા કરતા પ્રાર્થના કરવાની છે સ્વામી બાપા રાજકોટ રોકાણનું આપનું કોઈ નિશ્ચિત નહોતું છતાં પણ કેવળ કૃપા કરીને આપ છવ્વીસ છવ્વીસ દિવસ સુધી લાભ આપવા માટે રાજકોટ વધાર્યા બાપા આપના રોકાણ દરમિયાન આપના સ્વાસ્થ્યની ચિંતા અમે કરતા હતા આપની વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કરતા હતા એના માટે પૂજ્ય કોઠારી બ્રહ્મતીપ સ્વામી રાજકોટ મંદિરના સર્વે સંતો અઢી હજાર સ્વયંસેવકો અને હજારો હરિભક્તોએ ખૂબ પ્રયત્ન કર્યો છે છતાં બાપા આપની વ્યવસ્થા જાળવવામાં કઈક અસર રહી ગઈ હોય તો ઉધાર દિલે અમને માફ કરજો સાં બાપા આપની એકાણું વર્ષની ઉંમર છે આપને અનેક શારીરિક તકલીફો છે આપણે જ્યારે સોફામાંથી ઊભા કરતા જોઈએ છીએ ચાલતા જોઈએ છીએ ત્યારે અમારા બધાનું હૃદય ધ્રવી જાય છે છતાં આપણે આવી તકલીફોમાં અમારા તમામ કાર્યક્રમોમાં આપ સમયસર વધાર્યા બધા કાર્યક્રમોને આપણે સફળ બનાવ્યા બાપા રથયાત્રા એટલે તો વરસાદ પડે જ પણ કાલે આપણે વરસાદને રોકીને રંગ રાખ્યો અને આપની મૂર્તિનું દિવ્ય સુખ આપ્યું બાપા આપનો કયા શબ્દોમાં અમારે આભાર માનવો બાપા આપ સદ્ગુણોના ધારક છો અને અમે સ્વભાવોના ધારક છીએ આપમાં દાસ ભાવ છે દિવ્ય ભાવ છે અને અમારામાં દાસ ભાવનું દિવ્ય ભાવનું દારિદ્ર છે અમને બીજી અમીરી આપો કે ના આપો અમને દાસ ભાવની અમીરી આપો અમને દિવ્ય ભાવની અમીરી આપો અમને આત્મબુદ્ધિની અમીરી આપો

પણ ઉપાસનામાં ચૂક પડે એ બધું આપ પણે જાણો છો આપ મારા નિયમ ધર્મના લોક પણ જાણો છો ભૂતકાળના જાણો છો વર્તમાનના જાણો છો ભવિષ્યના પણ આપને ખબર છે છતાં જાણે બિલકુલ કશું જાણતા નથી કે રીતે આપ કે રીતે અમારી સાથે વર્તી શકો છો હેત કરો છો બોલાવો છો સામેથી નામ દઈને બોલાવો છો રાજી કરો છો તો બાપા છોરું છોરું થાય આપે છે અને બાકીનું એક બે ટકા છે પણ આપે જ કરવાનું છે એમ બાપા તમામ સંતો ભક્તો થી આપને પ્રાર્થના કરીએ છીએ કે અમે અનંત થી પીડાતા આવ્યા છીએ એટલે અમે હાથ છોડવા જઈએ પણ આપ અમારો હાથ છોડતા નહીં અને બાપા આપણે અદ્ભુત મૂર્તિ દર્શન નું સુખ આપ્યું છે અત્યારે પણ આપ આપી રહ્યા છો આપને પ્રાર્થના એ કરી છે કે કાયમ માટે અક્ષર પુરુષોત્તમ મહારાજ સાથે આ મૂર્તિ અમારા હૃદયમાં યાદ રહે આ મૂર્તિ ક્યારેય ભૂલાય નહીં એવી કૃપા કરજો એવા આશીર્વાદ આપજો બાપા આપની હાજરીમાં તો આપનામાં ખૂબ હેત થાય છે પ્રેમ થાય છે દોડવાનું મન થાય છે દર્શન કરવાનું મન થાય છે પણ જેવા આપ જશો અને મેં સંતો બધા સેવા પ્રવૃત્તિમાં પરોઈ જઈશું

આપે સારંગપુરમાં પ્રમુખ સ્વામી મહારાજ પાસે માંગ્યું હતું પ્રમુખ સ્વામી આપ આપ માઈક લઈને પાસે રહીને બોલતા હતા છતાં પણ આપે પ્રાર્થના કરી હતી કે સ્વામી અમારી બધા સંતો ભક્તોની ની પ્રાર્થના છે કે આપે પૃથ્વી પર ઓછામાં ઓછું એકસો આઠ વર્ષ તો લાભ આપવો જ પડશે બાપા બોલ્યા હતા કે નહી સંતો ભક્તો પ્રાર્થના કરીએ છીએ પ્રમુખ સ્વામી મહારાજની ની પ્રત્યક્ષ સનિધિમાં અમે એમનો શતાબ્દી મહોત્સવ ઉજવી ન શક્યા પણ હવે અમારે આપની પ્રત્યક્ષ હાજરીમાં આપનો શતાબ્દી પાપા આવા પ્રશ્નો પૂછીએ છીએ ત્યારે બધું ભગવાન પર છોડો છો આપ મહારાજ બધું આપનામાં રહીને જ કરે છે આપની ઈચ્છાથી લોકોના સ્વાસ્થ્ય સારા રહેતા હોય તો આપનું સ્વાસ્થ્ય સારું ના રહે આપની ઈચ્છાથી અનેકની આવડતા વધતી હોય તો આપની આવડતા પણ વધી જ શકે એટલે બાપા આપે અક્ષરધામો કરીને આપણે સત્સંગ દીક્ષા લખીને આપણે ભાષ્ય રચીએ સેન્ચુરી મારી છે તો ફિઝિકલ પણ સેન્ચુરી મારવાની જ છે અને શતાબ્દી મહોત્સવ ભવ્યતાને ગામ રૂપથી ઉજવવું છે

અને અંત સમય બાપા કોલ આપો રાજકોટના અહીંયા બેઠેલા તમામ અનહદ કૃપા અનહદ આભાર કેવળ કરુણા સ્વાઈ બાપા આપ શ્રી અમારા પર કરી રહ્યા છો અમ જેવા તમોને ગણા તમે અમારે

બાપા મેં પ્રાર્થના કરશું કે પ્રયત્ન કરશું પણ આપ તો અમારે એકલાના નથી આપ તો સમગ્ર વસુધાના છો સમગ્ર વિશ્વના છો એટલે આપે તો દરેક સ્થાને જવું પડશે પણ એટલી પ્રાર્થના તો ચોક્કસ કરી શકીએ કે રેજો મારી આંખલડીમાં આવાને આવારે રેજો મારી આંખલડીમાં આવાને આવારે બાપા રાજકોટનું મંદિર છોડીને આપ જજો પણ અમારું હૃદય મંદિર છોડીને ક્યારેય ના જતા અમારું હૃદય મંદિર છોડીને ક્યારેય ના જતા અમારું હૃદય મંદિર છોડીને ક્યારેય ના જતા કાયમ સાથે રહેજો અખંડ રહેજો આ લોકમાં પણ ભેગા રહેજો અને પરલોકમાં પણ અક્ષરધામમાં આપની સમીપે બેસાડો મહારાજ સ્વામી અને આપની મૂર્તિનું દિવ્ય સુખ આપો એ જ આપના ચરણોમાં પ્રાર્થના પરમ પૂજ્ય સ્વામી બાપાને આપણે ખૂબ ખૂબ આભારી છીએ છેલ્લા કેટલાય દિવસોથી આપણને આજે સમૂહ આરતી સ્વાઈ બાપા સંગે વધાવવાના છીએ બધા જ ભક્તો પોતાને આપવામાં આવેલી સમૂહ આરતી પ્રજ્વલિત કરશે તમામ હરિભક્તો આરતીની જોત પ્રજ્વલિત કરશે આરતી દ્વારા હજારો દીવડાઓ પરમ પરંતુ જે સ્વાઈ બાપાને આપણે વધાવવા છે અને જેઓ આ દીપક દીપક પ્રજ્વલિત થાય એવો નિષ્ઠાનો દીપક નિશ્ચયનો દીપક પક્ષનો દીપક સુરત દીપક સંતનો દીપક શ્રદ્ધાનો દીપક સેવા સમર્પણ દિવ્ય ભાવ દાસ ભાવ આ બધા દીવડા અમારા અંતરમાં પ્રગટ થાય એવી પણ અમે આપણા ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ બાપા આટલા દિવસ રોકાયા અને છેલ્લે ફરીથી પાછું કહી દેવું છે કે રાજકોટને લિસ્ટમાં રાખજો પાછા આપણે ગમ્યું હોય અને સ્વાસ્થ્યની સાનુકૂળતા રહે અને ગોંડલ થી નજીક છો તો રાજકોટ આવતા હજારો નો પરિવાર છે અને મોટું સંકુલ કરવું છે એટલે આપના સિવાય અમારાથી કઈ થાય એવું નથી તો ચાલો આપણી પ્રાર્થના ની પૂર્ણાહુતિ અક્ષર પૂછો તમારાજ અને ગુરુવરીની ની સમૂહ આરતી દ્વારા કરીએ સમૂહ આરતી માં સંમેલિત